કે આજના આધુનિક યુગમાં એક પહેલાં પ્રાથમિક જરૂરિયાત હતી રોટી, કપડાં ઓર મકાન, પણ હવેના એની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. રોટી, કપડાં, મકાન અને પ્લસ શિક્ષણ. કારણ કે શિક્ષણ હશે તો જ માણસ આગળ પ્રગતિ કરી શકશે. અને પાયાનું શિક્ષણ તો ખૂબ જરૂરી છે, કારણ કે આજ નાનકડું બાળક છે કે જે એકથી પાંચમાં ભણે છે, તો એની માટે પર્યાપ્ત શિક્ષક નહીં હોય તો કોની પાસે ભણશે?
મેઇન મુદ્દો હતો કે એકથી પાંચમાં જગ્યા વધારો અને બીજો મુદ્દો હતો કોઈ વય મર્યાદામાં પણ સાથે સાથે વધારો થવો જોઈએ. એના પણ કેટલાક ઘણા બધા તર્કસંગત કારણો છે. એટલે પ્રશ્ન એવો છે કે આપણે જો ભૂતકાળ ઉપર એક નજર કરીએ ને તો છેલ્લા ચૌદ વર્ષમાં મહેકમા આધારિત આજ દિવસ સુધી ભરતી થઈ જ નથી.
નમસ્કાર દર્શક મિત્રો, Vibes of India સાથે હું યશસ્વી. જે પ્રમાણે Gandhinagarમાં આંદોલન પર આંદોલન થઈ રહ્યા છે, ત્યારે આજે પણ એક જીવરાજ મહેતા ભવન ખાતે આંદોલન થયું હતું, જેમાં ટેટ વન પાસના ઉમેદવારોએ ભરતીની જે સંખ્યા છે તેમાં વધારો કરવાની માંગણી સાથે આવેદનપત્ર આપવા ગયા હતા અને આવેદનપત્ર આપે પહેલાં જ લગભગ અઢીસોથી ત્રણસો જે ઉમેદવારો છે તે બધાને ડિટેન કરી લેવામાં આવ્યા હતા. તો એમાંથી ચારેક ઉમેદવાર આપણી સાથે અહીંયા Vibes of India સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું અને જાણીશું સમગ્ર મામલો શું હતો અને કેવી રીતે આ બનાવ બન્યો, તેઓ આવેદનપત્ર આપવા કેટલા વાગે ગયા હતા અને ત્યાં શું એમની સાથે પોલીસ દ્વારા જે રીતના ઘર્ષણ થયા છે તે અનેક વિશે વાત કરીશું. આપ શું માનો છો કે ત્યાં આગળ કેવો બનાવ બન્યો હતો ગાંધીનગર ખાતે?
સૌ પ્રથમ તો આપના મીડિયાનો આભાર માનું છું કે તમે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો છો. મારું નામ રાકેશભાઈ રાવત, મહેસાણાથી. અમે આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી પીટીસી ટેટ વન પાસ ઉમેદવારો, એટલે કે ધોરણ એકથી પાંચના શિક્ષક બનવા માટે જે મેં લાયકાત મેળવી છે, તો એના અનુસંધાને ચાલુ ભરતીમાં જગ્યા વધારવા બાબતે વારંવાર રજૂઆતો કરી છે. અમારો મુદ્દો એ છે રજૂઆતનો કે આરટીઆઈના નિયમ પ્રમાણે અમે જે માહિતી એકઠી કરી એ માહિતીમાં ધોરણ એકથી પાંચમાં એકવીસ હજાર ત્રણસો ને ચોપન જેટલી જગ્યાઓ ખાલી છે. તેની સામે હાલની ચાલુ ભરતીમાં શિક્ષણ મંત્રીએ અને શિક્ષણ વિભાગે પાંચ હજારની જ ભરતી આપી છે. એની રજૂઆતને લઈને અમે વારંવાર આવીએ છીએ તો દર વખતે સરકાર પોલીસને આગળ કરીને અમને ડિટેન કરે છે, બહેનોને રસ્તા ઉપર ઢસડાવવામાં આવે છે, અમારી કોઈ રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી. તો અમે કંઈ આતંકવાદી નથી, અમે શિક્ષક બનવા આવ્યા છીએ. અમે શિક્ષક બનવાની અમે તાલીમ લીધેલી છે, અમે સર્ટિફાઈડ ઉમેદવારો છીએ, તે છતાં અમારી રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી. તો આવી આવો અત્યાચાર અમારી ઉપર શા માટે? જેના અનુસંધાને અમે સમસ્ત ટેટ વન ઉમેદવારો વતી એક ગીત પણ મેં બનાવ્યું છે અને એ ગીત હું રજૂ કરું છું. તો મારા સાહેબ કયા કર્મની દીધી રે સજા, મારા સાહેબ કયા કર્મની દીધી રે સજા, પાંચ હજારની ભરતીમાં આપી રે સજા, પાંચ હજારની ભરતીમાં આપી રે સજા.
આદત પડી અમને આવેદન આપવાની, આદત પડી અમને આંદોલન કરવાની, અમારી લાગણીઓ તો ઝૂરી ઝૂરી મરવાની, અમારી લાગણીઓ તો ઝૂરી ઝૂરી મરવાની. મારા દાદા કયા કર્મની દીધી રે સજા, મારા દાદા કયા કર્મની દીધી રે સજા, પીટીસી કરીને અમે મેળવી સજા, પીટીસી કરીને અમે મેળવી સજા. એકવીસ હજારની જગ્યાઓ ખાલી છે, એકવીસ હજારની જગ્યાઓ ખાલી છે, બાલુડાને કોણ ભણાવશે ચિંતા મોવાલી છે, વિદ્યાર્થીને કોણ ભણાવશે ચિંતા મોવાલી છે. મારા સાહેબ કયા કર્મની આપી રે સજા, સાહેબ કયા કર્મની આપી રે સજા, પીટીસી કરીને અમે મેળવી સજા. અમે આવી સજા ભોગવવા નથી આવ્યા, અમે અમારી રજૂઆતને લઈને આવ્યા છીએ. તે છતાં શિક્ષણ મંત્રી અમારી રજૂઆતને ધ્યાને લેતા નથી. વારંવાર અમે આવેદનો આપ્યા, આંદોલનો કર્યા, પરંતુ અમને વારંવાર ડિટેન કરવામાં આવે છે. અને અમે શિક્ષણ મંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે એવી રજૂઆત કરીએ છીએ કે ધોરણ એકથી પાંચ એ પ્રાથમિક પાયાનું શિક્ષણ છે. અમે બધા તાલીમ ઉમેદવારો એકથી પાંચમાં ટેટ વનની અઘરી પરીક્ષાઓ પાસ કરીને અમે ક્વોલિફાઈડ થયા છીએ, તે છતાં અમારી માગણી અને સ્વીકારવામાં આવતી નથી. તો ચાલુ જે ભરતી છે એમાં એકવીસ હજાર ત્રણસો ચોપન જેટલી જગ્યાઓ ખાલી છે, તેનાથી પચાસ ટકા ભરતી કરવામાં આવે એવી અમે રજૂઆત કરીએ છીએ.
હું છું મનીષા, ટેટ વન પાસ ઉમેદવાર. હું મીડિયાની આભારી છું કે તમે મારી વેદનાને આજે વ્યક્ત કરવા માટે શબ્દો આપ્યા. હું બસ સરકારને એટલું જ કહેવા માગું છું કે અમારી જે એકવીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે અને અમને માત્ર ને માત્ર પાંચ હજાર જેટલી ઓછી ભરતી આપી છે, તો અમને બસ પચાસ ટકા જેટલી મહેકમ પ્રમાણે અમારી ભરતી કરી આપો અને અમારી જગ્યાઓમાં વધારો કરો. એ સરકારને મારે એટલું જ કહેવું છે કે જો તમે એમ કહેતા હોય કે અમારી સરકાર જે છે એ સંવેદનશીલ છે, તો તમે તમારી સંવેદના બતાવો અને અમારી જગ્યાઓ જે છે વધારી આપો.
જે પ્રમાણે અમે એવું સાંભળ્યું છે કે ત્યાં આગળ જે પ્રમાણે લોકોને ડિટેન કરવામાં, અઢીસોથી ત્રણસો ઉમેદવારોને ડિટેન કરવામાં આવ્યા, તો એ વખતે એકાદ એવો ઉમેદવાર હતો જેની તબિયત લથડી હતી ને સારવાર અર્થે પણ મોકલવામાં આવ્યો, તો શું હતો એ બનાવ, એ કેવી રીતે ઘર્ષણ થયું હતું પોલીસ સાથેનું?
પોલીસ સાથે ઘર્ષણમાં એવું માલુમ પડ્યું છે કે એ ઉમેદવારને પોલીસે એની સાથે થોડુંક વધારે ઘર્ષણ કર્યું હશે. બા બાકી એ ઉમેદવાર અને જે ઉમેદવાર જે છે એ એને બાધા લીધી છે કે જ્યાર સુધી જગ્યામાં વધારો નહીં થાય, જ્યાર સુધી એને જોબ નહીં મળી જાય, ત્યાર સુધી એ ઉમેદવાર જે છે એ પગરખા પણ પહેરશે નહીં. અને એ ઉમેદવારની જે હાલત જે છે એના એ થોડી ગંભીર જ છે.
અત્યારે હોસ્પિટલમાં એડમિટ જ છે કે પછી એમને ડિસ્ચાર્જ ડિસ્ચાર્જ આપવામાં આવી દીધેલું છે?
સવારે અમે ત્યાં હતા આંદોલનમાં ત્યાર સુધી ખબર છે કે એ ઉમેદવારની હાલત જે છે એમને એને સૌથી પહેલાં ડિટેન કરી દેવામાં આવ્યો હતો. એ ઉમેદવાર બહુ આ દરેક વખતે આંદોલનમાં આવે છે અને એ એ દરેક વખતે પોલીસ સાથે ઘર્ષણ કરે છે. તો પોલીસે મતલબ ખબર નહીં કે પોલીસ બંદોબસ્ત એટલો બધો હોય છે કે એ ઉમેદવારની સૌથી પહેલાં જ આજે મતલબ ડિટેન કરી દેવામાં આવ્યા અને એની જે હાલત જે છે એ થોડી કફોડી જ હતી અને અત્યારે હાલ અમે અહીંયા છીએ, અમને એમના વિશે કંઈ વધારે ખ્યાલ નથી.
આપ જણાવશો કે જે પ્રમાણે ગાંધીનગરમાં આંદોલન પર આંદોલન થઈ રહ્યા છે અને જ્યારે પણ ટેટ ટાટ પાસ ઉમેદવારો આંદોલન કરવા જાય છે, પોતાનું આવેદનપત્ર આપવા જ જતા હોય છે અને પછી એમની સાથે એક આતંકવાદી જેવું વર્તન કરવામાં આવે છે, ડિટેન કરી લેવામાં આવે છે. છોકરીઓને પણ જોયું છે, અમુક એવા વિડીયોઝ પણ આવે છે કે જેમાં છોકરીઓને પણ ઘસડી ઘસડીને લઈ જતા હોય છે, તેમના કપડાં પણ ફાટી જતા હોય છે. શું કહેશો આપ આ વિશે?
જી મેડમ, એવા જોવા જઈએ તો નથી તો અમે કોઈ જાહેર હિતને કે જાહેર મિલકતને નુકસાન કરતા નથી, તો ત્યાંના કોઈ પસાર થનાર જે નાગરિકો છે એને અમે કોઈ આ આડઅસર કરીએ એવું કંઈ કરતા. અમે તો માત્ર અમારી જે માગણી છે એની રજૂઆત કરવા જઈએ છીએ. આપણે ત્યાં વાણી સ્વતંત્રતાનો હક છે, પણ ખરેખર અમારી અમારી વાણી છે એ શિક્ષણ મંત્રી સુધી કે મુખ્યમંત્રી સુધી પહોંચી શકતી નથી. માટે અમારી એક જે વેદના છે એને તમે જે વાચા આપી એ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાનો હું ખૂબ ખૂબ ઋણી છું, આભારી છું કે અમારો અવાજ છે એ તમે સરકાર સુધી પહોંચાડશો, અમારી વાઇબ્સ છે એ તમે સરકાર સુધી જે ફોરવર્ડ કરશો. બીજી વાત કરું કે આ ટેટ વનની પરીક્ષા ધોરણ એકથી પાંચની છે, જે માટે બધા વિષયો અમારે તૈયારી કરવાની હોય છે. કોઈ એક વિષય માટે અમે સ્પેશિયાલિસ્ટ નથી હોતા, પણ અમારે એકથી પાંચના બધા જ વિષયો છે એ અમારે તૈયાર કરવાના હોય છે. આ બેન આ જે પરીક્ષા છે એમાં ગઈ પરીક્ષામાં ત્રણ ટકા માત્ર રિઝલ્ટ આવેલું અને જે પણ અમે પાસ કરી છે. પણ આ પાંચ હજારની ભરતી છે એમાં છેલ્લા દસ વર્ષના ઉમેદવારોને લેવામાં આવ્યા છે. આના કારણે રિપીટેશન ખૂબ થાય છે. જે ઓલરેડી લાગ્યા છે છેલ્લા દસ વર્ષમાં જેને પરીક્ષાઓ આપી છે એને પણ આમાં ફોર્મ ભર્યા છે, જેના કારણે કોમ્પિટિશન ખૂબ વધ્યું છે. અને સામે જોવા જઈએ તો એકવીસ હજાર ત્રણસો ચોપનની જગ્યા ખાલી છે. એમ નવી શિક્ષણ નીતિ એવું કહે છે કે જગ્યા વધારો એ રીતે કરવામાં આવે કે જેમાં દસ ટકા કરતાં વધારે મહેકમ છે એ ખાલી ન રહેવું જોઈએ. તો એ દસ ટકાની ગણતરી કરીએ તો દસ હજારથી અગિયાર હજાર જેટલું મહેકમ છે એ ભરવું જોઈએ નીતિ નિયમ પ્રમાણે. આ નીતિ નિયમ છે એ મેં નથી બનાવેલા, પણ સરકારે બનાવે છે. જો એકવીસ હજાર ત્રણસો ચોપનની જગ્યામાંથી માત્ર પાંચ હજારની જગ્યા ભરવામાં આવશે તો થશે એવું કે સોળ હજાર ત્રણસો ચોપન જે શિક્ષક હોય શિક્ષકો છે એ નથી લાગવાના. આ રહ્યો માત્ર શિક્ષકનો પ્રશ્ન. તો એની સામે જોઈએ તો સોળ હજાર ત્રણસો ચોપન શિક્ષકો નહીં લાગે તો એને ગુણ્યા ત્રીસ આપણે એવરેજ માંડીએ તો ચાર લાખ નેવું હજાર જે વિદ્યાર્થી છે એ ભણ્યા વગરના રહી જશે. જો ખરેખર આપણામાં સંવેદના હોય, સરકારમાં સંવેદના હોય તો મારું નહીં તો કાંઈ નહીં, પણ નિર્દોષ કુમળા બાળકનું વિચારે, એના શિક્ષણનું વિચારે. કારણ કે આજના આધુનિક યુગમાં એક પહેલાં પ્રાથમિક જરૂરિયાત હતી રોટી, કપડાં ઓર મકાન, પણ હવેના એની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. રોટી, કપડાં, મકાન અને પ્લસ શિક્ષણ. કારણ કે શિક્ષણ હશે તો જ માણસ આગળ પ્રગતિ કરી શકશે. અને પાયાનું શિક્ષણ તો ખૂબ જરૂરી છે, કારણ કે આજ નાનકડું બાળક છે કે જે એકથી પાંચમાં ભણે છે, તો એની માટે પર્યાપ્ત શિક્ષક નહીં હોય તો કોની પાસે ભણશે? માનો કે તમે એવું કહી શકો કે બાજુના ગામમાં જશે, તો નાનું બાળક છે એ સાપેક્ષે નવથી બાર ધોરણ ભણતા હોય એની સાપેક્ષે એ બાજુના ગામમાં નથી જઈ શકવાનું, ટ્રાવેલિંગ નથી કરી શકવાનું, કારણ કે એ સેન્સિટિવ મુદ્દો ગણાય. એના નજીકના જ વિસ્તારમાં, પોતાના જ ગામની નજીકની શાળાઓમાં એને શિક્ષણ મળે એ ખૂબ વ્યાજબી છે. ખૂબ આ સમસ્યા ગંભીર છે. તો ખરેખર આપણે આની ઉપર ખરેખર સરકારે વિચાર કરવો પડે, જગ્યા વધારવી પડે. કારણ કે એવું કહેવાય છે કે મને નથી સમજાતું કે શાને આવું થાય છે, મને નથી સમજાતું કે શાને આવું થાય છે, ફૂલડા ડૂબી જાય છે અને પથ્થરો તરી જાય છે. મને નથી સમજાતું કે શાને આવું થાય છે. જ્ઞાન સહાયકો લાગે છે, શિક્ષણ સહાયકો લાગે છે, પણ વિદ્યા સહાયક કેમ રહી જાય છે કે જે ખરેખર લાયક ઉમેદવાર હોય છે? મને નથી સમજાતું કે શાને આવું થાય છે. જો જ્ઞાન સહાયક હોય, વિદ્યા સહાયક હોય, આ શિક્ષણ ક્ષેત્રે આ બધું સફળ હોય, તો એની માટે શિક્ષણ મંત્રી સહાયક કેમ અપ્લાય આપણે ન કરાય? મારો તો આ પ્રશ્ન છે, આવો આવો પ્રયોગ કેમ ન કરવો જોઈએ? અગિયાર વર્ષ અગિયાર મહિનાના કરાર ઉપર આપણે શિક્ષણ મંત્રી સહાયક ન લઈ શકીએ? જો તમને એવું લાગતું હોય કે આ સફળ યોજના છે આપણી અને આ ખૂબ સારી ચાલે છે અને સારું પરફોર્મન્સ આપે છે, તો આપણે એવી કદાચ ટ્રાય ન કરી શકીએ? મારો તો પ્રશ્ન એવો છે, મને તો આમાં કુતૂહલ લાગે છે. તો મારો વિચાર એવો છે કે ખરેખર જે કાયમી શિક્ષકો છે, લાયક ઉમેદવારો છે, એની જગ્યામાં વધારો કરવામાં આવે. આટલી સાવ પાંચ હજાર જગ્યા ન હોવી જોઈએ, બાળકને ન્યાય આપવો જોઈએ. જી.
જે પ્રમાણે એકથી પાંચ ધોરણના જે બાળકો કહી શકાય એ એમના શિક્ષણનું જે પાયાનો ભાગ કહી શકાય, ત્યારે એકથી પાંચના ધોરણના જે વિદ્યાર્થીઓની શિક્ષકોની જગ્યા કહી શકાય કે એકવીસ હજાર જેટલી સમથિંગ કંઈ છે, પણ પાંચ હજારની જ ભરતી કરવામાં આવે છે. તો એ તો બાળકો સાથે પણ ન્યાય થયો અને જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેમની સાથે પણ ન્યાય થયો કહેવાય. તો આપ આ વિશે શું કહેશો?
એકથી પાંચમાં જે પાંચ હજારની હાલમાં જે ભરતી પ્રોસેસ ચાલુ છે, એટલે આમ જોવા જઈએ તો મારા મિત્રએ કીધું એમ એકવીસ હજાર પ્લસ જેટલી જગ્યાઓ ખાલી છે, પણ એની સામે માત્ર પાંચ હજાર જ ભરાય છે. એટલે ક્યાંક ને ક્યાંક એનો અર્થ એવો થયો કે બાકીના જે જગ્યાઓ છે સોળ હજાર પ્લસ જેવી એ ખાલી રહેશે અને એના કારણે એની સીધી અસર બાળકો પર પડવાની છે. એટલે સીધી વસ્તુ છે કે એને શિક્ષક નહીં મળે તો એનું જે પાયાનું જે શિક્ષણ જે છે એ પણ બગડવાનું જ છે, બરાબર? એટલે એ જે શિક્ષણ બગડશે પાયાનું એકથી પાંચનું, એટલે સાથે સાથે એનું આગળનું છથી આઠનું, નવ દસનું, અગિયાર બાર, એ રીતે જેમ જેમ આગળ જશે એટલે ક્યાંક ને ક્યાંક એ પોતે પોતાને એક જેટલું એની પાસે શિક્ષણ હોવું જોઈએ, જેટલું એની પાસે જ્ઞાન હોવું જોઈએ, એમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહેશે અને આગળ જતાં એ બાળક જે છે એ ક્યાંક ને ક્યાંક અભ્યાસમાં, શિક્ષણમાં નબળું સાબિત થશે.
ટેટ ટાટ પાસ ઉમેદવારો જે છે પોતાની માંગણીઓ જ રજૂઆત કરવા જતા હોય છે, તે પણ પોતાનો હક માંગવા જ જતા હોય છે અને એમની પાસે એમની સાથે પછી એક આતંકવાદી જેવું વર્તન કરવામાં આવે છે, ડિટેન કરી દેવામાં આવે છે, તો શું કહેશો આપ એ વિશે?
આજે અમે ટેટ ટાટ સોરી ટેટના ઉમેદવારો અમે ગાંધીનગર ખાતે એકઠા થયા હતા. અમારા બે મુદ્દા હતા. એમાં મેઇન મુદ્દો હતો કે એકથી પાંચમાં જગ્યા વધારો અને બીજો મુદ્દો હતો કોઈ વય મર્યાદામાં પણ સાથે સાથે વધારો થવો જોઈએ. એના પણ કેટલાક ઘણા બધા તર્કસંગત કારણો છે. એટલે પ્રશ્ન એવો છે કે આપણે જો ભૂતકાળ ઉપર એક નજર કરીએ ને તો છેલ્લા ચૌદ વર્ષમાં મહેકમ આધારિત આજ દિવસ સુધી ભરતી થઈ જ નથી. બે હજાર પચીસો આવે ટુકડે ટુકડે ભરતી થઈ છે અને એના કારણે ક્વોલિફાઈડ ઉમેદવારો છે જે ટેટ ટાટ ચાર ચાર પાંચ પાંચ વખત પાસ કરેલ છે એવા ઉમેદવારો પોતે યોગ્યતા ધરાવે છે, પણ જેમ એક કૂતરાને કેમ બટકું રોટલો ફેંકવામાં આવે એવી રીતે આ લોકો ભરતી કરી અને એવો બટકું રોટલો ફેંકે એટલે બધાના ભાગે એ વહેંચી શકાય નહીં. એટલે આવા પોતે યોગ્યતા ધરાવે છે, લાયકાત ધરાવે છે, ક્વોલિફાઈડ છે, છતાં રહી ગયા છે. કેમ? કારણ કે મહેકમ આધારિત ભરતી છેલ્લા ચૌદ વર્ષમાં થઈ જ નથી. બીજું કે છેલ્લે જીતુભાઈ વાઘાણીએ ત્રેપનસો સાઠ જગ્યા મંજૂર કરી, છવ્વીસો જગ્યા ભરી અને સત્યાવીસો જગ્યા સત્યાવીસો સાઠ જગ્યા જે છે એ ગાજર એમને આમ લટકતું રહ્યું. હવે સત્યાવીસો સાઠનું આજ દિવસ સુધી કોઈ પણ થયું નથી. એ વખતે પણ ઉમેદવારોએ રજૂઆત કરી હતી કે ભાઈ હવે આ જગ્યા ભરો, પણ ના ભરી, હજુ પણ એ ભરાઈ નથી. ત્રીજું, બે હજાર અઢારમાં ટેટ લીધી, તે બે હજાર ત્રેવીસમાં લીધી, પાંચ વર્ષનો ગેપ. એટલે ઉમેદવાર પોતાની જે યોગ્યતા ટેટમાં એક એને રિકવર જો એને સ્કોર કરવો હોય ટેટની એક્ઝામમાં તો એને એ તક મળી નહીં. પછી બે હજાર ત્રેવીસમાં એક્ઝામ લીધી તો બે હજાર પચીસ અત્યારે ચાલે છે, બે વર્ષ સુધી જ્ઞાન સહાયકમાં સતત વ્યય કર્યો. તો આમાં ઉમેદવારનો વાંક કે પછી ક્યાંક ને ક્યાંક એમનો ભૂતકાળમાં જે કંઈ એમનું પોતાનું આયોજન, સંકલન કે સિસ્ટમનો વાંક ગણો. હવે એમને જો વયમર્યાદામાં વધારો ન આપે તો કેમ નથી આવતા, એના કારણો જણાવો. અમે તર્ક સંગત સાથે આપની સાથે દલીલ કરવા અમે તૈયાર છીએ, બરાબર. ખરેખર વયમર્યાદામાં વધારો થવો જોઈએ, જે થાય એ યોગ્ય વધારો. અગાઉ પણ સરકારે બે હજાર બાવીસમાં વધારો આપેલો છે. આમાં ઉમેદવારોની કોઈ પણ પ્રકારની ભૂલ છે નહીં. ક્યાંક ને ક્યાંક સિસ્ટમનો, આયોજનનો, સંકલનનો અભાવ જોવા મળ્યો છે પહેલેથી લઈને. એટલે વયમર્યાદામાં સાથે સાથે વધારો થવો જોઈએ. જો વયમર્યાદામાં વધારો ના થાય તો ક્યાંક ને ક્યાંક ઘણા એવા ઉમેદવાર છે કે પોતે શિક્ષિત છે, શિક્ષકને લાયક છે, છતાં બેરોજગારી છે. પોતાના મા બાપે એને કંઈ સેલ્ફ ફાઇનાન્સમાં, બરાબર, ભણાવવા માટે, સેલ્ફ ફાઇનાન્સમાં નોકરી કરવા માટે, જ્ઞાન સહાયક માટે, પ્રવાસી શિક્ષક માટે, શાળા સહાયક માટે તો કંઈ ભણાયો નહીં હોય. એને પણ મા બાપે પણ પોતે પેટે પાટા બાંધી કાઢી રાત દિન મજૂરી કરી પોતાના દીકરાને, પોતાની દીકરીને કંઈક ને કંઈક એને અરમાનો સેવા હશે અને એને ભણાવ્યો હશે. આજે એ સપનું રોડાઈ રહ્યું છે. એના પાછળ જવાબદાર કોણ? મારો પ્રશ્ન આ છે. તો અમારી મુખ્ય માંગમાં જોવા જઈએ તો બે માંગ પૈકી એક માંગ છે વય વધારો. એમાં અમે આજે ગાંધીનગર એકઠા થયા, પણ અમારા અવાજને જ દબાઈ દેવામાં આવે છે. અમે સ્થળ પર એકત્રિત નથી થઈ શક્યા, ત્યાં સુધી જઈ શક્યા નથી, કારણ કે દરેક રસ્તા ઉપર પોલીસ અને પોલીસનો કાફલો તૈનાત હતો. જેવા જોવે એટલે તરત જ ડબ્બામાં પૂરી દેવા, જેવા જોવે એટલે તરત ડબ્બામાં પૂરી દેવા. આમાં અમે અમારી રજૂઆત મંત્રાલય, જે શિક્ષણ મંત્રાલય છે ત્યાં સુધી પહોંચાડી કઈ રીતે, એમ પ્રશ્ન એ છે. તો ઉમેદવારની પીડા છે, વેદના છે, લાગણી છે, એને સમજવી જોઈએ. મારું કહેવાનો મૂળ ભાવાર્થ એ છે. તો જે આ વય મર્યાદાથી જે વટી ચૂકેલા છે, જેમ કે હું જ્ઞાન સહાયકમાં તો મેં ફોર્મ ભરી શકતો હતો, કારણ કે ચાલીસ વર્ષ નથી થઈ મારી પૂરી, બરાબર? પણ વિદ્યા સહાયકની પરમેનન્ટ ભરતીમાં હું ના ભરી શક્યો. આવા કેટલાય ઉમેદવારો છે કે એ બે પાંચ દિવસ, મહિનો, બે મહિના, છ મહિના, એક વર્ષની અંદર પણ રહી જાય છે. તો યોગ્ય વયમર્યાદામાં પણ વધારો સાથે સાથે થવો જોઈએ. અમારી માંગણી એ જ હતી આજે ગાંધીનગર, બરાબર? પણ અમારા અવાજને દબાઈ દેવામાં આવ્યો, ડિટેન કરી લેવામાં આવ્યા. એટલે ફરી આપની ચેનલના માધ્યમથી હું શિક્ષણ મંત્રાલય, મુખ્યમંત્રી, બરોબર, સાથે સાથે જે રાજ્ય કક્ષાના મંત્રી જે છે પાનસેરિયા સાહેબ, ડિંડોર સાહેબ, બધાને હું ખાસ રજૂઆત કરું છું કે વયમર્યાદામાં યોગ્ય વધારો થાય, પોર્ટલ ઓપન કરવામાં આવે, બેરોજગારોને ન્યાય આપવામાં આવે અને એક તકના ભાગરૂપે આવા ઉમેદવારો જે છે એમની ઉમેદવારી નોંધવામાં આવે અને ફરી પોર્ટલ ઓપન કરી એમને તક મળે એવી મારી ખાસ નમ્ર અરજ છે.
જે પ્રમાણે આ ઉમેદવારો દ્વારા આપણે સાંભળ્યું કે તેમની માંગણીઓ વયમર્યાદા વધારવાની પણ છે, જગ્યા વધારો કરવાની છે પણ છે, કારણ કે એકથી પાંચ ધોરણના જે બાળકો કહી શકાય તેમનું પાયાનું ઘડતર જ હોય છે. એકથી પાંચ ધોરણમાં બાળકો ભણીને મોટા થાય છે, પછી એ પાયાનું ભણતર કહેવાય. હવે એમાં જ એકવીસ હજાર શિક્ષકોની ભરતી, જગ્યા ખાલી પડી હોય ને તેમાં તમે પાંચ હજાર શિક્ષકોની ભરતી કરો તો કે કહેવાય કહી જ શકાય કે સોળ હજાર જેટલી જગ્યા ખાલી રહે. એટલે જે બાળકો, અમુક શાળાઓ એવી પણ આપણે જોઈ છે જ્યાં એક પણ શિક્ષક હોતા નથી. હવે આ ટેટ ટેટ પાસ ઉમેદવારોની આવી માંગણી છે. હવે તેને લઈને તેઓએ રજૂઆત કરી છે, શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે. હવે જોવાનું એ રહે છે કે આ બધાને લઈને સરકાર જે છે તે શું પગલાં લે છે. વધુ અપડેટ્સ માટે Vibes of India સાથે જોડાયેલા રહો. નમસ્કાર.